રાજકોટ અબતક અ, ચેનલને અ, તેર વર્ષ પૂરા કરવા બદલ અ, રાજકોટ લોહાણા મહાજન પ્રમુખ રાજુ પોબારૂ, કોમોડિટી એક્સચેન્જ પ્રેસિડેન્ટ વતી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને વર્ષોથી આ ચેનલ ચાલુ છે અને દરેક કાર્યક્રમને આવરી લે છે અને ખૂબ સારી ચેનલથી રાજકોટમાં એમનો ખૂબ વ્યાપ વધે એવી ઈશ્વરને પ્રાર્થના અને ખૂબ ખૂબ અભિનંદન અબતક ચેનલ. રાજકોટના સતીશભાઈ મહેતા જે બહુ જ મળતાવડા સ્વભાવના છે અને ક્યારેય પણ કોઈ પણ કાર્યક્રમ હોય, અમે થોડા ટાઈમ પહેલાં જ એક સરસ મજાની ભાગવત કથાનું, જિજ્ઞેશ દાદાની કથાનું આયોજન કર્યું હતું, ત્યારે એમનો ખૂબ સિંહ ફાળો હતો અને અબતકની ચેનલ દ્વારા અમને સતીશભાઈ મહેતાએ લાઈવ પ્રોગ્રામ કરી, લાઈવ સેટઅપ ગોઠવી અને આખી રાજકોટની જનતાને અમૂલ્ય લાભ આપ્યો હતો. માટે સતીશભાઈ મહેતાને પણ ખૂબ ખૂબ અભિનંદન અને આ ચેનલ પરિવારને પણ ખૂબ ખૂબ અભિનંદન.